ઓય, ફટાફટ ઊભા થાવ.
હું કામ?
અરે, આ બાજુવાળા ભાભીનો ફોન આવ્યો તો.
હું થયું બાજુવાળા ભાભીને?
બાજુવાળા ભાભીને કાંઈ નથી થયું, પણ એનો ફોન આવ્યો હતો કે રસ્તામાં ગાડી બંધ પડી છે, તો આપણે લેવા જવાના છે. હાલો જલ્દી.
કઈ જગ્યાએ બંધ પડી?
અરે, મને ખબર છે, તમે હાલો ને ફટાફટ.
હાલ હાલ હાલ, ફટાફટ હાલ હાલ.
હા, હાલો.
એ તું આજુબાજુ પાછી જોતી રહેજે, બાજુવાળા ભાભી કાંઈક ઊભા હોય તો પાછા.
હા, મને ખબર છે હવે તમને ક્યાં લઈ જવાના છે એમ.
એટલે
અરે, એટલે એમ કે બાજુવાળા ભાભી મને લોકેશન મોકલ્યું છે.
તો ઠીક. હા, ફન સિટી વોટર પાર્ક આવી ગયું. આ બાજુવાળા ભાભી છે ક્યાં? તને ક્યાંનું લોકેશન મોકલ્યું?
લોકેશન તો મને અહીંયાનું જ મોકલ્યું, પણ મને એમ લાગે છે આ તડકાના ભાભી કંટાળીને વોટર પાર્કમાં વયા ગયા હશે. એક કામ કરો, આપણે ટિકિટ લઈ લો, આપણે ફન સિટી વોટર પાર્કમાં વયા જઈ. બાજુવાળા ભાભી અંદર હશે તો.
સારું હાલ, હું જાઉં છું ફટાફટ ગોતી બાજુવાળા ભાભીને.
હા, હેન્ડો. વાહ, મારો પ્લાન તો કામ કરી ગયો. આવી ગયા ફન સિટી વોટર પાર્કમાં. હવે ભલે આખા વોટર પાર્કમાં બાજુવાળા ભાભીને ગોતા કરે, બાજુવાળા ભાભી કઈ મળવાના તો છે નહીં.
ઓ, આમ જો તો ખરી, કેવડો મોટો વોટર પાર્ક છે. હવે આ બાજુવાળા ભાભીને આમાં ક્યાં ગોતવા મારે?
અરે, ગોતો, મળી જાહે હમણાં.
સારું લે, હું ગોતતો આવું.
ઓય, એક કામ કરો, પેલા આપણે કોસ્ટ્યુમ પહેરી લઈને પછી ગોતો.
એમ કરવું?
હા.
સારું હાલ, કોઈ પેલી હાલ.
હા.
અરે યાર, એવડા મોટા વોટર પાર્કમાં બાજુવાળા ભાભીને ક્યાં ગોતું? ઉપરથી આ હજી કોસ્ચ્યુમ પહેરીને આવી નથી. એક કામ કરું, પેલા અહીંયા જોઈ લઉં. આ બાજુવાળા ભાભી આ ભૂંગળામાં તો નથી ને? જોવા દેતો. ઓય બાપા, આ તો લીવરો લીવર આવે છે. અહીંયાથી નીકળો. હવે ઉપર ચડી ગયો છું, હવે અહીંથી જોઈ લઉં બાજુવાળા ભાભી દેખાઈ જાય તો. આ બાજુવાળા ભાભી બેઠા છે કે હું જોવા દેતો? સારી નથી. આમ જો તો કેવા બધા લસરપટ્ટી ખાય છે. એ એકવાર બાજુવાળા ભાભી મળી જાય ને એટલે એની હારે બધી લસરપટ્ટીમાં જવું. આ એવડી મોટી લસરપટ્ટીમાં નથી ચડી ગયા ને બાજુવાળા ભાભી? હવે આ છેલ્લો ડુંગરો વધ્યો છે, અહીંયા જોઈ લેવા દેતો. પેલા પણ આનું ચડવાનું ક્યાં? પાછળ લાગે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કિશન ગોહિલ.
હું છું રિધિ ગોહિલ.
તો અમે આવી ગયા છીએ ગરમીની સિઝનમાં ઠંડકનો અહેસાસ કરવા ફન સિટી વોટર પાર્કમાં. જો તમે પણ આ ઠ- ગરમીની સિઝનમાં ઠંડકનો અહેસાસ કરવા માંગતા હો તો તમે પણ પહોંચી જાઓ ફન સિટી વોટર પાર્કમાં, જ્યાં તમને મળી જશે પાંત્રીસ પ્લસ રાઈડ, સવાર સાંજ બે ટાઈમ નાસ્તો અને પાછું બપોરે અનલિમિટેડ લંચ. વેવ પુલ છે, લાઈવ ડીજે છે, રેન ડાન્સ છે, તમને બધી જગ્યાએ મજા આવે એવું છે. તો ફટાફટ પહોંચી જાઓ ફન સિટી વોટર પાર્કમાં.
એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર નીચે આપેલો જ છે, તો ફટાફટ પહોંચી જાજો.
હાલો, આને મારો ધક્કો જાય પાણીમાં.